ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શક્તિસિંહજી, બનાસની બેન અને બનાસ locksabha મત વિસ્તારમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ગેનીબેન, મંચસ્થ કોંગ્રેસ પરિવાર, આપ સૌ ગેનીબેનના ફોર્મ ભરવામાં એમને આશીર્વાદ આપવા, એમને અભિનંદન આપવા, એમને ટેકો આપવા માટે આવ્યા છો એવા મારા કોંગ્રેસ પરિવારના ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તો અને વહાલા પત્રકાર મિત્રો, ચૂંટણીનો જંગ અહીંયા મારા અગાઉના વક્તાઓએ કહ્યું તેમ ચારસો પાર, પાંચ લાખથી ઉપર જીતીશું. શક્તિભાઈ, અહીં કોઈક સરખામણી કરે છે ને ત્યારે મને દયા આવે છે. મને લાગે સાહીઠ સિત્તેર તો થયા હશે આપને. એમના પિતાશ્રી અને કદાચ હું ભૂલતો ના હોઉં તો ઇન્દુબા, એમના દાદા ધારાસભ્ય હતા અને યુવક કોંગ્રેસમાં અમે હતા ત્યારે સાથે ભાવનગર જિલ્લા યુવક કોંગ્રેસથી અને જિલ્લા પંચાયતથી શક્તિભાઈએ શરૂઆત કરી છે. દાદા રાજનીતિમાં, પિતા રાજનીતિમાં અને પોતે રાજનીતિમાં. શક્તિભાઈ, આ ત્રણ પેઢીમાં કોઈ દાડ પોલીસ સ્ટેશનમાં અરજી થઈ છે કોઈના ઉપર? અલ્યા, અમારા શક્તિસિંહ જોડે પેલાની સરખામણી એકસો આઠ કેસવાળાની ના થાય. અમારે તો અહીંયા આવે અને બંધુતાની વાત કે અહીંયા નાની મોટી માથાકૂટ લાવે તો અઢારે આલમના કહુંબા કરાવે અને એક મોદમાં બેહાડે, એ અમારા સંસ્કાર છે. અને ત્યાં તો જોઈ લઈશ, પતાઈ દઈશ, જે થાય એ કરી લઈશ, ખતમ. એ ભાષા અમારામાં ના હોય. અને એટલે જ નેતૃત્વ બેઠું છે શક્તિસિંહ ગોહિલનું ગુજરાતમાં.
એમના વડપણ નીચે જ્યારે ચૂંટણી લડી રહ્યા છીએ ત્યારે ગેનીબેનના ટેકામાં તમે છો, હોશ હવાસમાં છો. સાથે સાથે જિગ્નેશભાઈએ કહ્યું તે મુદ્દાઓ પણ યાદ રાખજો. કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો એ પાંચ પચીસ લોકોએ બેસીને નથી બનાવ્યો. કન્યાકુમારીથી કાશ્મીરની પદયાત્રા ચાર હજાર કિલોમીટર કરતા વધારે પગે રાહુલજી ચાલે, લોકોને મળે, લોકોને સૂચન આવતા જાય. અને મણિપુરથી મુંબઈ સુધીની સાત હજાર કિલોમીટરની યાત્રા સમગ્ર દેશના લોકોને મળતા મળતા જે સૂચનો આવ્યા અને સૂચનો આવ્યા એમાંથી ચૂંટણી ઢંઢેરો બન્યો છે. અમારા ભાજપવાળા ક્યાંક પૂછે કે આ રૂપિયા ક્યાંથી લાવશો? જિગ્નેશભાઈએ કહ્યું તેમ આ દેશમાં બાવીસ કુટુંબ જોડે દેશની સિત્તેર ટકા.